Hi guys, welcome to the my new vlog. કેમ છો બધા, મજામાં ને? તો આજના વ્લોગમાં રોજ રોજ ગાઈસ શું તમને નવું નવું બતાવીએ. આજના વ્લોગમાં કંઈ મેન્યુ છે જ નહીં. તો એક કાંડ થયું છે અમારા ઘરમાં, જો કે જેનિલને બિચારો લેસન કરતો હતો, એને આટલું હોમવર્ક પૂરું બી કરી નાખ્યું હતું, તો એની બેને ફાડી નાખ્યું છે. તો પાછી બિચારાને મહેનત કરવી પડશે ન બેડું, હે ને? તો જો ચોપડામાં બી
આખું પેજ આવીને આખું પેજ ભરીને તો બી અલગ હતું. આ તો વચ્ચે આવી રહ્યો.
છે અંદર. તો કમુબેન કચરો વારી રહ્યા છે દુકાન ખોલીને.
એટલે બીજું કાગળ મેં નાખી દીધું.
તો જો આ પત્તું ફાડી નાખ્યું છે. એટલી જબરી છે ને એ છોકરી.
બે એક પેજ વાળું તો બી અલગ હતો, બે પેજ પાડી નાખ્યા.
બોલો, શું કરવાનું? તો વાતો વાતોમાં આવી ગયો તમારા સાસુનો ફોન. તો એમની જોડે વાતો કરતાં કરતાં હું અહીંયા પહોંચી ગઈ મંદિરે. તો હવે મંદિર સાફ કરવું છે. મંદિર બહુ ગંદુ થઈ ગયું છે. હવે નોરતા પતે એટલે પાછી એક વખતનું સાફ કરી દઉં. તો ચૈત્ર મહિનો પતી ગયો, નોરતા પૂરા થઈ ગયા છે. હવે મંદિરની સાફ સફાઈ ચાલુ કરી દઈએ પાછી. 9 દિવસ નીકળી ગયા, ખબર જ ના પડી જાય. તો ઢીંગુ એ બેટા, ગાડી નથી માં છોકરો. ચલો, એક બાજુ ઢીંગુને જોતું જવાનું, પાછું કામ કરતું જવાનું અને વીડિયો બનાવતું જવાનું. નવું નવું બેગ હમણાં આવું રે. હું મંદિરમાં જે જેનું કામ પતાવી દઉં ને પછી હાંજ પડી જાય બેટા, મોડું થઈ જાય એટલે. એટલે એ છે ને છોકરી. તો અહીંયા અમારે ખુશી બેન આવી ગયા છે વિડીયો ઉતારવા માટે. હવે ખુશી વિડીયો ઉતારશે અને મંદિર સાફ. એ ઢીંગુ, આંગળી આવી જશે બેટા, રહેવા દે ને બેટા, એવું નહીં કરવાનું બેટા. આંગળી આવી જાય, આંગળી આવી જશે. એક એ છોકરી છે ને, મારે સારું કરવું, જરા કઈ માનતી નથી આ.
આ હું પાવડર લગાવ્યો? આ હું લગાવ્યું? આ હું લગાવ્યું? આ હું લગાવ્યું? આમ જોતો, આમ જોતો, આ હું લગાવ્યું?
મેકઅપ કર્યો. બસ, બહુ ને બધી લીલી ઊભી જ રહી. આ દરવાજો બંધ કરી દે એટલે એ રહી આગળ.
રીંગા આઈ રહી, હંતાઈ જઈ બારે, હંતાતી હંતાતી જોઈ.
તો આ છે અમારા કુળદેવી ખોડિયારમાં. હર હર મહાદેવ શંભુ, હર હર મહાદેવ શંભુ. એક વખત મંદિર સાફ થઈ જાય ને, કેમ કે અમારે છે ને આ બારી પડે છે ને, તો બારીમાંથી બહુ સેપટ આવે છે. એટલે બારી આખો દિવસ ખુલ્લી રહે છે, તો મંદિર મારે છે ને 2 દિવસે 3 દિવસે બંધ થઈ જાય છે. તો મંદિર મારે 2 દિવસે 3 દિવસે સાફ કરતું જ રહેવું પડે છે. અને એમાં ડીંગુ એટલું હેરાન કરે છે ને કે જલ્દી મારે કોઈ કામ નહીં થતા. અમારા લડ્ડુ ગોપાલ કેવા બેઠા છે જો, એકદમ આરામથી બેઠા છે ને તૈયાર થઈને. આજે એમના પાછા કપડાં ચેન્જ થઈ જશે. તો અહીંયા ડીંગુ દરવાજા ખખડાવે જોર જોરથી, પણ નથી ખોલવો.
હમ.
આ છે યોગેશ્વર ભગવાન, મારા સાસુ સસરાને સ્વાધ્યાય કરે છે ને એમનું છે. તો આપણે હવે આ દાદા છે,
કોના?
સ્વાધ્યાય કરે દાદા.
હમ.
તો પેલા લડ્ડુ ગોપાલ ઢીંગુ માં ખાવો છે તારે?
આ માખણ ચોરને કપડા બદલી દો હવે.
હા, નહીં લેવું, જા. તો હવે અહીંયા પેપર બી ચેન્જ કરી દઉં, પેપર બી બહુ બગડી ગયા છે. પેલા મંદિર સાફ કરી દઉં.
તમે નીચે થેલી બી રાખો. ઓહો,
આ પેલું તેલ અહીંયા મૂકે છે ને તો બધું ઓઇલ વાળું થાય છે ને, એટલે પછી પ્લાસ્ટિકની થેલી મૂકું ને તો બધું બગડે છે.
તેલ તો જો.
હા, એ જ તો. આ મંદિર છે ને, જો છે ને, કેટલું તેલ વાળું થઈ ગયું છે. બધું નાખી દેવાનું.
આ કિતનાનું જોયું.
તો અહીંયા અમારે મંદિર રેડી થઈ ગયું, સાફ થઈ ગયું છે. તો અહીંયા બાલગોપાલનું મુંગટ બુંગટ ફૂલ કપડાં નવડાઈ ધોવડાઈને કપડાં બપડા ચેન્જ થઈ ગયા છે. લાઈ ડીંગુ.
તો બાલગોપાલ તૈયાર થઈ ગયા છે. આપણું મંદિર સાફ થઈ ગયું છે. ધાંતળું, આને શું કહેવાય? ધાંતળું, ઢાંકણું શું કહેવાય? તો શું કહેવાય? ધાંતળું. આનું ધાંતળું ના,
ધાંતળું.
આનું ધાંતળું. તો આમાં છે બધી દીવાબત્તી ને એવું, રૂ ને એવું છે. આમાં છે કાનાજીના કપડાં છે. અને આ છે આ બધા પરિક્રમા આપણા પ્રયાગરાજ ગયા હતા ને, ત્યાંથી અમારે ખબર માટે પાણી લાયા છે. એ પાણી છે. આ જો મેલડીમાં મારી. ચલો, તો મંદિર સાફ થઈ ગયું છે.
ડીંગા.
હવે આ વાસણ ધોવા બેસવું છે મંદિરના.
ડીંગા, તું અહીંયા શું કરે?
ચલો.
મંદિર લાઈટ તો ચાલુ રાખ. સંજય ટાણું
સ્ટોપ કર ને. માં લઈને આયા કરે. ખુશી,
ડીંગા.
સ્ટોપ કર. તો અમારે મંદિર મંદિર સાફ થઈ ગયું છે. અહીંયા અમે આશા રસોઈ બનાવવાનું ચાલુ કરી દીધું છે. આશા રસોઈ બનાવે ત્યાં સુધી અમે છે ને મોલમાં જઈને આવીએ, કેમ કે તેલનો ડબ્બો લાવવાનો છે અને મારે એ બી થોડુંક કામ છે. તો અમે હવે અત્યારે જઈએ છીએ મોલમાં.
મમ્મી, તમને કેવી મજા આવી?
તો ચલો જઈએ મોલમાં, કેમ કે મોલમાં વિડીયો ઉતારવો એલાઉડ નથી, તો અમે ટ્રાય કરશું. અમે કોઈ બી જગ્યાએ ઉતારીએ, કેમ જેમ મોકો મળશે એમ ઉતારશું. તો ચલો જઈએ અત્યારે અમે મોલમાં. તો હા, નહીં, જો ઢીંગુ બી રેડી, હું આવું.
અમે બી જવાના છીએ. આપણે કસરત કરી.
ચલો તો જઈએ મોલમાં. આ ગ્લુકોઝ લઈ લો, એ સારો નહીં?
નહીં લે, નહીં નહીં.
ગ્લુકોઝ સારો નહીં? આ બાજુ આવો. મને ખબર હે અર્જુન, આ ગ્લુકોઝ સારો નહીં?
હા.
આ 150 વાળો.
હા, એટલું બધું નાનું પેકેટ લેવાય. પડી રહ્યો તો પપ્પા લાવે, ખબર પડી રહ્યું એમને.
આ નાનું જ છે, તો આ તો પીવડાવી દેવાનું મારી મારી.
હા, જે રેડ બ્લુ તારા કામનું નહીં.
હું પી લઉં.
એવું ખબર?
હા.
હા, એનર્જી ડ્રિંક.
તો લાવો ને.
એ એવું બધું ના લેવાય.
મમ્મી, લઈ લે બોટલ બી પી આવે.
ના, બોટલ એવી તારા મોટા પપ્પા લાયા પડી તો છે, કઈ ખોટું એ કરવાનું.
તો લઈ આવ ને ગ્લુકોઝ પણ.
હવે આમથી આમ કરી
પ્લીઝ મોમ, મોમ.
શેની
ચલો ત્યાં. હાય ડીંગુ.
હાય.
શું ખાય તું?
કોણ પાર્ટી?
યે.
આ શું કહેવાય?
એને લચ્છી કહેવાય. ચલો જા, હવે જઈએ ઘરે.
તો ગાઈસ, અમે ઘરે આવી ગયા છો. તમે વિચારતા હશો કે હમણાં ડ્રેસ પહેર્યો હતો, ઘડીકમાં નાઇટી ઉપર આવી ગયા. તો એમાં એવું હતું કે અમે જ્યારે મોલમાંથી ઘરે આવ્યા, જેવા જમવા બેઠા, તરત જ અમારા સામે પાડોશીમાં એક છોકરી આવી અને ચણિયાચોળીને એવું લેવા જવાનું હતું, એની જોડે બહાર ગઈ. પાછી ઘરે આવી તો લિક્વિડ ભૂલી ગયા હતા, પાછા લિક્વિડ લેવા ગયા હતા. હાલ ઘરે આવ્યા, કપડાં ચેન્જ કર્યા અને હવે જો અહીંયા પથારી બી થઈ ગઈ. ખુશીબેન તો સૂઈ ગયા છે, આશાબેન ફોન જોવે છે અને ઢીંગુબેન કંઈક કામ કરે છે.
એ કાકા તો હુઈ ગયો. કપડા ભેગા કરવાનું કીધું તો કપડા ભેગા કરતા જોડાય, બીક લાગે કે
શું કરો છો ઢીંગુબેન? હા.
મને તો ગરમ હવા આવે.
ના, ઠંડી હવા આવે છે. તો આશાને અહીંયા નીચે એસીમાં હુઈ જાય અને અમે હવે ધાબે ગતા રહ્યા સુવા.
સિટી વર્સિસ RR, કાલે આરસીબી વર્સિસ એમઆઈ.
બસ, તું મેચ જ જો, બરોબર?
જેની લોલો હું ફેલ દેરો જો ને.
પેપર હે એ ધ્યાન નહીં.
લેલા જ અર કેમેરો મૂકી દે જેની.
ચોખા છે મારો
36,000 નો કેમેરો મામા મારી નાખશે, મૂકી દે ને જેની.
દાદાનો કેમેરા.
તો ગાઈસ, ચલો હવે વિડીયો અહીંયા પૂરો કરીએ. જે અમારાથી ઉતારાતું એટલો વિડીયો અમે ઉતારીને મૂકીએ છીએ. તો ચલો વિડીયો અહીંયા પૂરો કરીએ. અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, કોમેન્ટ જરૂર કરજો. ચલો bye, thanks for watching.
bye.
તો જો ઢીંગુ આવી ગઈ છે આમ કરવા, બટ લાઈક કરો, શેર કરો, બોલ તો ખરી. હા, બાય કે bye Bye.
Bye. Good night.
Good night.
દૂધ લાય.
એને આમ હાથ મૂકવો છે.